હેલો વિદ્યાર્થી મિત્રો, how are you? કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? આપણી બોર્ડની એક્ઝામ બહુ નજીક આવી રહી છે. એમ એમ આપણાને શું થાય છે? તો કે ચિંતાઓ વધતી જાય છે. આપણી ચિંતાઓ વધતી જાય છે. તો ભાઈ, આપણી ચિંતાનો અંત લઈ આવ્યા છે આપણી your એજ્યુકેશનની ટીમ ભાઈ. હવે ભાઈ, પ્રીવિયસ લેક્ચરમાં આપણે સામાજિક વિજ્ઞાનનું સેક્શન બી જોયું હતું. તમે બધાએ સેક્શન બી કરી જ નાખ્યું હશે. તો ભાઈ, આ લેક્ચરમાં આપણે શું લઈને આવ્યા છે? section c. ભાઈ, સેક્શન સીમાં શું? તો કે ભાઈ, સેક્શન સીમાં કયા કયા ચેપ્ટર પૂછાય છે અને ભાઈ, એ ચેપ્ટરના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લઈને મિત્રો મળ્યા છે. ભાઈ, એ વિડીયો સારો લાગ્યો કે આપણી ચેનલના બધા વિડીયો તમને સારા લાગતા હોય તો તમારા ફ્રેન્ડ્સને શેર કરજો ભાઈ, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. આટલું કરવાનું ભૂલતા નહીં. ક્લિયર છે મિત્રો? તો આજે આપણે section c લઈને મળ્યા છે, સામાજિક વિજ્ઞાન section c. ભાઈ, એમાં કયા કયા ચેપ્ટર પૂછાય? જો તમને સ્ક્રીન ઉપર દેખાય છે, ચેપ્ટર નંબર ત્રણ, ચાર, આઠ, સોળ, અઢાર અને ઓગણીસ. સેક્શન સીમાં આટલા ચેપ્ટર કરી લ્યો એટલે ભાઈ પૂરું. આપણે અઢાર માર્ક આપણને રોકડા જ મળી જાય છે. શું થાય છે? તો કે રોકડા મળી જાય છે મિત્રો. તો ચાલો, હવે આ જે તે ચેપ્ટર છે એના આપણે મોસ્ટ આઈએમપી જોઈએ. આપણાને ચેપ્ટર તો મળી ગયા સેક્શન સીમાં. ભાઈ, આટલા ચેપ્ટર કરશો એટલે આપણું ચેપ્ટર, સોરી, આપણું section c પૂરું. હવે આપણે એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન તરફ જઈએ મિત્રો. તો ચાલો, પહેલું જ ચેપ્ટર આપણું છે, શું છે ભાઈ? તો કે ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય. જો પેલો જ પ્રશ્ન આપ્યો છે, મને બહુ મનગમતો પ્રશ્ન છે. શું પ્રશ્ન છે? તો કે ગોપુરમ સ્થાપત્યનું મહત્વ જણાવો. ભાઈ, ગોપુરમ એટલે તમને ખબર જ હશે. શું થાય ગોપુરમ એટલે? કોમેન્ટમાં જણાવજો મિત્રો. શું થાય? તો કે કોમેન્ટમાં જણાવજો. ચાલો, હું કહી દઉં, અન્નાને કહી દઉં, અન્ના લોકોને કહી દઉં છું. ચાલો, તો શું થાય ગોપુરમ એટલે? કે આપણા જે મંદિરો છે, આપણા જે પ્રાચીન મંદિરો છે બેટા, એમાં તમને પ્રવેશ દ્વાર જે દેખાડવામાં આવે છે એ આપણું શું છે ભાઈ? તો કે ગોપુરમ કહેવામાં આવે છે. અને ભાઈ, આવા મંદિરોના તમારે સારા, મતલબ ગોપુરમ જવું હોય ને તો નીચે તમે સાઉથમાં જતા રહેજો. સાઉથ એટલે આપણું કેરળ સાઈડ ને ત્યાં તમને આ બધી વસ્તુ જાજી જોવા મળશે. ક્લિયર છે મિત્રો? તો કે પહેલો જ પ્રશ્ન છે, શું છે ભાઈ? તો કે ગોપુરમ સ્થાપત્યનું મહત્વ સમજાવો. એના પછીનો પ્રશ્ન શું કહે છે? પ્રાચીન ભારતના નગર આયોજન વિશે સમજૂતી આપો. ભાઈ, પ્રાચીન ભારત હતું, એનું નગર આયોજન કેવું હતું, એના વિશે આપણે લખવાનું છે. ચાલો મિત્રો, ત્રીજો ક્વેશ્ચન. જો આ બધા ક્વેશ્ચન બહુ મજા આવે એવા છે. ધોળાવીરા, લોથલ ને હડપ્પીય સંસ્કૃતિ. હડપ્પીય સંસ્કૃતિમાં તો ત્રણ ચાર વસ્તુ આવે છે. રસ્તાઓ છે, ગટર આયોજન છે, સ્નાનાગર છે, તો એમાંથી એકાદું તો પૂછી જ નાખે છે. તો ચાલો, ધોળાવીરા વિશે માહિતી આપો. ત્રીજો ક્વેશ્ચન આપણો થઈ ગયો, ધોળાવીરા વિશે માહિતી આપો. હવે આવ્યો ચોથો ક્વેશ્ચન આપણો. જો અહીંયા આપ્યો, મેં કીધું એવું જ છે, મોહેજો દડો નગરના રસ્તાઓની માહિતી આપો. ભાઈ, આપણે શું કરવાનું છે? તો કે રસ્તાઓની માહિતી આપવાની છે. ચાર ક્વેશ્ચન થઈ ગયા. ચાલો, એના પછીનો ક્વેશ્ચન જો બહુ મસ્ત પૂછ્યો છે, એના પછીનો ક્વેશ્ચન છે એ મસ્ત છે. શું છે ભાઈ? તો કે પાંચમો ક્વેશ્ચન શું છે? ઉત્તર ગુજરાત સ્થિત મંદિર જેવું નકશી જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે. ભાઈ, ઈરાની શૈલી એટલે આપણને ખબર પડી જ જવી જોઈએ. શું છે ભાઈ? તો કે આપણું મોઢેરાનું સૂર્ય મંદિર. ભાઈ, મોઢેરાનું સૂર્ય મંદિરનો પ્રશ્ન પૂછ્યો. જો અહીંયા તો અથવામાં આપણે આપ્યું છે. શું આપ્યું છે? મોઢેરાનું સૂર્ય મંદિર વિશે નોંધ લખો. હવે આવું આપેલું ન હોય, ઈરાની નકશીકામ તમને દેખાય એટલે આપણને ખબર પડી જવી જોઈએ કે ભાઈ મોઢેરાનું સૂર્ય મંદિર જ આવે છે. તો આપણાને શું છે, ઉલટાવી ફુલટાવીને પ્રશ્ન પૂછશે તો આવડી જશે મિત્રો, આવડી જશે એટલે તમને મજા જ આવી રાખશે. આપણા શું છે ભાઈ, અન્ના લોકોને મજા જ આવી રાખશે. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે ભાઈ. જો આટલા પ્રશ્ન છે, પેલા પાંચ પ્રશ્ન કરવાના. શું કરવાનું ભાઈ? તો કે આ પેલા પાંચ પ્રશ્ન કરવાના, બીજા કરવાના મિત્રો, પણ સૌથી પહેલા આ કરવાના થશે. આજ પૂછાવાની શક્યતા જાજી છે મિત્રો. તો ચાલો આગળ વધીએ. ચેપ્ટર નંબર ચાર શું આવ્યું? તો કે ચેપ્ટર નંબર ચાર, ભારતનો સાહિત્યિક વારસો. હવે આવ્યું જો ભાઈ, પેલો જે પ્રશ્ન છે બહુ મજા આવે એવું. આમાંથી વિદ્યાપીઠો તો પૂછાઈ જ જશે, જાજી વિદ્યાપીઠો પૂછાવાની શક્યતા દેખાય છે. ચાલો જોઈએ, ભારતની પ્રાચીન વિદ્યાપીઠ તરીકે વલભીનો પરિચય આપો. તો આપણે શું કરવાનું છે? વલભી વલભી વિદ્યાપીઠ વિશે લખવાનું છે. પછી આમાં લખ્યું છે જો ભાઈ, વારાણસી વિદ્યાપીઠ વિશે માહિતી આપો. વારાણસીમાં કઈ કઈ વિદ્યાપીઠ હતી એના વિશે આપણે માહિતી આપવાની છે. એના પછીનો પ્રશ્ન, તક્ષશિલા વિદ્યાપીઠ વિશે સમજૂતી આપો. હવે આમાં શું કરવાનું છે? તક્ષશિલા વિદ્યાપીઠ વિશે લખવાનું છે. હવે પ્રશ્ન આવ્યો, જો આવા પ્રશ્ન મને બહુ ગમે. તમને જો આવડતું હોય ને તો તમને મસ્ત રીતે તમે લખી શકો, ન આવડતું હોય તો ઢગલા ને ઢવારી ના આવો, પણ એવું તો થશે જ નહીં. આપણે જો અહીંયા આપી દીધું છે. શું કીધું છે? આપેલા ચિત્ર. હવે તમને એમ થશે ચિત્ર ક્યાં છે સાહેબ? આ રહ્યા ચિત્ર, અહીંયા રહ્યા, મારી પાછળ હતા આ રહ્યા ચિત્ર. આપેલા ચિત્ર ગુજરાતનું કયું પ્રાચીન બંદર છે તે ઓળખી તેની માહિતી આપો. ભાઈ આ કયું બંદર છે આપણે ઓળખવાનું છે અને એનું શું કરવાનું છે? તો કે માહિતી આપવાની છે. શું કરવાની માહિતી? કયું બંદર છે એ કોમેન્ટમાં મિત્રો દર્શાવજો. શું કરજો? તો કે કોમેન્ટમાં દર્શાવજો. ચાલો થઈ ગયો, આ આપણો પ્રશ્ન થઈ ગયો. એના પછીનો પ્રશ્ન ભાઈ મને બહુ ગમતો પ્રશ્ન, અમીર ખુસરોનો પરિચય આપો. આ ભાઈ પૂછાય જ છે વારંવાર. તમે એક્ઝામ દેશો, પેપર સેટ જોશો, રાઉન્ડ એક્ઝામ આવશો, એમાં તમને વારંવાર આ પ્રશ્ન પૂછાશે. તો અમીર ખુસરો વિશે શું કરવાનું છે? આપણે પરિચય આપવાનો. એના પછીનો પ્રશ્ન, વેદોના પ્રકાર જણાવી અને માહિતી આપો. ભાઈ કેટલા વેદ છે એ દર્શાવવાનું છે અને ભાઈ એ વેદની ટૂંકમાં માહિતી આપવાની, ત્રણ માર્કમાં પૂછાય એટલી. ક્લિયર છે? ચાલો એના પછીનો પ્રશ્ન એટલે લાસ્ટ ક્વેશ્ચન, નીચે આપેલી વિદ્યાપીઠનું ચિત્ર. આ રહ્યું ભાઈ ચિત્ર આપણું.
નીચે આપેલી વિદ્યાપીઠનું ચિત્ર ઓળખી તેના વિશે માહિતી આપો. અહીંયા જો ભાઈ ટાઈપિંગ મિસ્ટેક છે, આપ થઈ ગયું છે, અહીંયા આપો આવશે, કાંઈ વાંધો નહીં. ચાલો આગળ વધીએ. આટલા પ્રશ્ન છે ભાઈ ચાર માર્ક માટે આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ચાલો આગળ વધીએ મિત્રો. હવે આવ્યું આપણું જીઓગ્રાફી પોર્શન, એટલે આપણો ભૂગોળનો પોર્શન. ચેપ્ટર નંબર આઠ, ગુજરાતના સોરી કુદરતી સંસાધનો. જો મને ગુજરાત મગજમાં ચડી ગયું છે, શું થાય છે? મગજમાં ચડી ગયું છે. કુદરતી સંસાધનો આપણા, તો એના વિશે આપણે લખવાનું છે. ચેપ્ટર નંબર આઠ, પહેલો જ ક્વેશ્ચન, જમીન નિર્માણ પ્રક્રિયા વર્ણવી, તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવ્યા છે એ લખો. શું કરવાનું છે? જમીન મતલબ નિર્માણ પ્રક્રિયા લખવાની છે, પેલા ઉપર લખવાનું. પછી શું કર્યું છે? શેના આધારે એના શું કરવામાં આવ્યા છે? તો કે શેના આધારે તેના પ્રકાર પાડવામાં આવ્યા છે એ લખવાનું છે. ચાલો હવે આવ્યો આપણો ચૌદમો ક્વેશ્ચન. શું કહે છે? જમીન ધોવાણ એટલે શું ભાઈ? જમીન ધોવાણ એટલે શું અને તેને અટકાવવાના ઉપાયો. આપણે શું લખવાનું? જમીન ધોવાણ એટલે શું લખી નાખવાનું અને નીચે એના ઉપાયો લખવાના. પણ કયા ઉપાયો? તો કે એને અટકાવવાના ઉપાયો લખવાના છે. ક્લિયર છે મિત્રો? ચાલો એના પછીનો પ્રશ્ન શું કહે છે? એના પછીનો પ્રશ્ન પંદરમો, ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. ભૂમિ સંરક્ષણ એટલે જમીન, એને આપણે શું કરવાનું છે? સુરક્ષિત કરવાનું છે. એના વિશે આપણે શું કરવાનું છે? તો કે માહિતી આપવાની છે. ચાલો એના પછીનો પ્રશ્ન, કાળી જમીનને કપાસની જમીન કહે છે, સમજાવો ભાઈ. તો જો કાળી જમીનને કપાસની જમીન શું કામ કહે છે એ આપણે માહિતી આપવાની છે. એમાં કાળી જમીન વિશે જ આપણે માહિતી આપવાની. ઉલટો ફૂલટો કરીને પ્રશ્ન પૂછ્યો છે. કદાચ આવો પ્રશ્ન પૂછી શકે કે કપાસની જમીન વિશે ટૂંકનોંધ આપો. શું પૂછે? તો કે કપાસની જમીન વિશે ટૂંકનોંધ આપો. તો આપણે લખવાનું કપાસની જમીન એટલે કઈ જમીન? તો કે કાળી જમીન. ઉપનામ આપેલું છે જો મિત્રો. ચાલો એના પછીનો પ્રશ્ન, રણ પ્રકારની જમીન વિશે માહિતી આપો. તો ભાઈ રણ પ્રકાર તો ક્યાં પૂછાય છે? તો કે મેપમાં ય પૂછાય છે. મેપમાં કઈ જગ્યાએ દર્શાવવાનું? રણ પ્રકાર એટલે આપણું મસ્ત મજાનું રાજસ્થાનમાં દર્શાવવાનું. પછી કપાસની જમીન એટલે કાળી જમીન ક્યાં દર્શાવવાની? તો કે મહારાષ્ટ્ર કા મધ્યપ્રદેશમાં. પણ આપણે ક્યાં દર્શાવશું? તો કે મહારાષ્ટ્રમાં જ દર્શાવશું. ક્લિયર છે? મેપ થઈ ગયું જો, અરે અરે મેપ થતો જાય છે. ચાલો આગળ વધીએ. ત્રણ ની યારે ચાર માર્કનું કામ કર્યું. તમે કહેશો સાહેબ કેવી રીતે ચાર માર્કનું? આ તો ત્રણ માર્કના પ્રશ્ન કરાવ્યો, એક મેપ કરાવી દીધું. જમીન જ પૂછાશે. આઠમા ચેપ્ટરમાંથી જમીન એટલે સોઇલ જ પૂછાશે. ડન છે મિત્રો? ચાલો આગળ વધીએ. એના પછીનું ચેપ્ટર શું કહે છે?
હવે એના પછી ચેપ્ટર કયું છે ભાઈ? આપણું અર્થશાસ્ત્ર આવી ગયું. આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ શબ્દ એટલો છે, મજા જ આવ્યા રાખશે, મજા જ આવ્યા રાખશે, ખબર જ છે ભાઈ. વૈશ્વિકીકરણ એટલે શું છે અન્ના? વૈશ્વિકીકરણ એટલે શું થાય ભાઈ? તો જો પહેલો જ પ્રશ્ન છે, વૈશ્વિકીકરણ એટલે શું? તેના લાભ જણાવો. લાભાલાભ જણાવો એટલે શું છે? તો કે તેના લાભો જણાવો. ક્લિયર છે? વૈશ્વિકીકરણ એટલે શું લખવાનું અને નીચે એના ચાર પોઈન્ટ લખી નાખવાના, ચાર કે પાંચ પોઈન્ટ લાભ લખી નાખવાના. ત્રણ માર્ક બેઠે બેઠા આવી જશે, પણ મેન મેન પોઈન્ટ લખવાનો. પણ જેમ આવે એમ ગપ્પા જ નહીં મારવાના અન્ના, આપણે ગપ્પા મારવાના થતા નથી, તિકડમ થવાનું નથી. ચાલો આગળ વધીએ. એના પછીનો પ્રશ્ન, પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ તેમજ સંવર્ધન માટે કેવી વ્યૂહરચના આપવા અપનાવવી જોઈએ? શું લખ્યું છે ભાઈ અહીંયા? અપનાવવી જોઈએ. અથવા ઈનો ઈ જ પ્રશ્ન, અથવા શું છે? ટકાઉ વિકાસની વ્યૂહરચના જણાવો. ભાઈ ટકાઉ વિકાસ એટલે શું આપણને ખબર જ છે, એનું વ્યૂહરચના આપણે દર્શાવવાની છે. ચાલો એના પછીનો પ્રશ્ન, વીસમો પ્રશ્ન, પર્યાવરણની સુરક્ષા માટે પગલા વર્ણવો. પર્યાવરણની સુરક્ષા માટે આપણે શું કરવાનું છે? તો કે પગલા દર્શાવવાના છે. ચાલો એના પછીનો પ્રશ્ન, ઉદારીકરણ એટલે શું ભાઈ? તો શું કરવાનું? ઉદારીકરણ એટલે શું લખવાનું? એના પછી તેના લાભ અને ગેરલાભ જણાવો, આવું લખવાનું છે. તો જો આમાં અલગ રીતે તમને પ્રશ્ન પૂછી શકે કન્ફ્યુઝ કરવા માટે કે ઔદ્યોગિક નીતિ નીતિમાં આર્થિક વિકાસને પોષણ બને તેવા આર્થિક સુધારામાંથી ઉદારીકરણ એટલે શું? તેના લાભાલાભ લખો. એક જ છે બે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ. એના પછીનો બાવીસમો પ્રશ્ન આપણો ભાઈ, છેલ્લો પ્રશ્ન, ચેપ્ટર નંબર સોળ નો છેલ્લો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન સોરી, અને ભાઈ સહેલો છે, આમાં ઓલું ચીનીમાં નાન તે બધું આવે છે ઈ છે. ક્લિયર છે? ચાલો, વિશ્વ વ્યાપાર સંગઠન એટલે ડબલ્યુટીઓ વિશે માહિતી આપો, ટૂંક નોંધ લખો, આવો પ્રશ્ન પૂછાઈ શકે છે. આ થઈ ગયા આપણા ચેપ્ટર નંબર સોળ ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. હવે આપણે આગળ વધીએ. કયું ચેપ્ટર આવશે? તો કે ચેપ્ટર નંબર અઢાર. કયું છે ભાઈ? તો કે ચેપ્ટર નંબર અઢાર. એનું નામ શું છે મિત્રો? એનું નામ છે આપણું તો કે ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. ભાઈ ભાવ વધે છે ને, દિવસે ને દિવસે ભાવ વધતો જ જાય, વધતો જ જાય છે. સમજાણું? તમે એક બુક લેશો તો દસ રૂપિયાની આવશે, બીજા વર્ષે પંદરની, ત્રીજા વર્ષે વીસ, એવી રીતે ભાવ વધતો જાય, વધતો જાય. પ્લસ જો નીચે આપ્યું છે ગ્રાહક જાગૃતિ. આપણે ગ્રાહક છે તો આપણે શું શું ધ્યાન રાખવી, કયા કયા નિયમો પાળવા, આવું બધું આવે છે આ ચેપ્ટરમાં. મજા જ આવ્યા રાખે ભાઈ, સમજો એટલે મજા જ આવ્યા રાખે. ચાલો પેલો જે પ્રશ્ન છે એનો શું છે? ગ્રાહકોના અધિકાર સ્પષ્ટ કરો. શું કીધું છે ભાઈ? તો કે ગ્રાહકોના અધિકાર સ્પષ્ટ કરો.
બધા અધિકાર લખી કોઈ પણ ત્રણ સમજાવો ભાઈ. હવે જો અધિકાર સ્પષ્ટ કરવાના, બધાય લખવાના જ. ગ્રાહકોના કેટલા અધિકાર છે એ આપણે લખવાના છે ને કોઈ પણ ત્રણની સમજૂતી આપવાની છે આપણે. તો થઈ જ જાય, આપણે ત્રણ માર્ક તો આપણે લેવાના જ છે, એટલે કરવું જ પડશે. આગળ, ગ્રાહકોનું કયા કયા પ્રકારે શોષણ થાય છે? ભાઈ, ગ્રાહકોનું કયા કયા પ્રકારનું શોષણ થાય છે તો એની સમજૂતી આપણે આપવાની છે. એના પછીનો પ્રશ્ન, સ્થિરતા સામેનો ભાવ વધારો એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે એ સમજાવો ભાઈ. તો આપણે પૂર્વ શરત સમજાવવાની છે. ચાલો, એના પછીનો પ્રશ્ન છવ્વીસમો પ્રશ્ન, ભાવવૃદ્ધિના કારણો જણાવો ભાઈ. મોસ્ટ આઈએમપી, ભાવવૃદ્ધિના કારણો આપણે સમજાવવાના છે, આપણા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એના પછીનો પ્રશ્ન, આઈએસઆઈ માર્કો. જો આ માર્કાના આપણે શું કરવાના છે? તો કે ફૂલ ફોર્મ લખવાના છે. આપણા અઢારમા ચેપ્ટરમાંથી સૌથી સહેલા પ્રશ્ન આ છે. તમારે ફૂલ ફોર્મ લખીને એની થોડી માહિતી લખવાની, ત્રણ માર્ક મળી ગયા. ચાલો આગળ, ઈ ઈસીઓ નું લખવાનું છે. પછી એગ માર્ક વિશે આપણે જણાવવાનું છે, એનું શું ફૂલ ફોર્મ લખીને થોડી માહિતી લખવાની, ત્રણ માર્ક મળી ગયા. ક્લિયર? ચાલો આગળ વધીએ. પછીનો પ્રશ્ન એટલે અઠ્યાવીસમો, ગ્રાહકોની ફરજ સમજાવો ભાઈ. ગ્રાહકોની ફરજ શું છે એ સમજાવવાનું, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. ગ્રાહકોને ખરીદી કરતી વખતે સી કાળજી રાખવી જોઈએ અથવા આમ પૂછ્યો એ જ છે. ફરજ શું છે ભાઈ આપણી, એ આપણે કાળજી રાખવી જોઈએ. પછી ઓગણત્રીસમો પ્રશ્ન, સ્થિરતા સામેનો ભાવ વધારો એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે તે સમજાવો. આગળ આવી ગયું. જો આ બે ક્વેશ્ચન રિપીટ થાય છે, ટાઈપિંગ મિસ્ટેક છે. આ થઈ ગયા આપણા ચેપ્ટર નંબર અઢાર ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. ચાલો આગળ વધીએ મિત્રો. હવે આવ્યું આપણું ચેપ્ટર નંબર ઓગણીસ, માનવ વિકાસ. ભાઈ માનવ વિકાસ, આ ચેપ્ટર ઘણા બધા સ્ટુડન્ટ એમ કહે છે કે સાહેબ આમાં કાંઈ સમજાતું જ નથી, કાંઈ નથી હો ભાઈ આ ચેપ્ટરમાં, કાંઈ કરતા કાંઈ આ ચેપ્ટરમાં નથી. માનવ વિકાસ આપણો વિકાસ દર્શાવવાનો છે, ખાલી એવું જ નહીં પૈસાથી વિકાસ, બધી રીતે આપણો વિકાસ થવો જોઈએ. આરોગ્યની રીતે આપણો વિકાસ થવો જોઈએ, આપણો શૈક્ષણિક રીતે વિકાસ થવો જોઈએ, પછી આપણો મહિલા સશક્તિકરણ થવું, મહિલાઓ આપણા દેશની આગળ વધી તો એ જ આપણો વિકાસ છે ભાઈ. આપણો વિકાસ, માનવ વિકાસાંક કેટલામો છે એ કોમેન્ટમાં દર્શાવજો મિત્રો. આખા ચેપ્ટરમાં આવે છે, ભણ્યા હોય તો ખબર છે, નીચે કોમેન્ટમાં દર્શાવજો. ચાલો આગળ વધીએ, માનવ વિકાસાંકનું શું કહે છે જોઈએ. તો જો ભાઈ પહેલો જ પ્રશ્ન છે, શું છે ભાઈ? તો કે પહેલો જ પ્રશ્ન છે, શું પ્રશ્ન છે? તો કે મહિલા શોષણ અટકાવવા માટેની જોગવાઈઓ જણાવો. મહિલા શોષણ થાય છે એને અટકાવવાની શું દેખાડવાની છે આપણે? તો કે જોગવાઈ દર્શાવવાની, જો ચેપ્ટરમાં આપ્યું હતું. એના પછી લિંગ સમાનતા વિશે સમજૂતી આપો. લિંગ સમાનતા, લિંગ સમાનતા એટલે આપણને ખબર જ છે, સ્ત્રી અને પુરુષોની સમાનતા દર્શાવવામાં આપણે શું કરવાનું છે? તો કે એની માહિતી આપવાની છે. અહીંયા અથવામાં બીજો પ્રશ્ન એવો આપ્યો છે કે ભારતમાં મહિલાઓમાં સાથે કેવા ભેદભાવ જોવા મળે છે એ દર્શાવો. તો એ જ થયું, લિંગ સમાનતાનો જ પ્રશ્ન થયો. આગળ હવે તેત્રીસમો પ્રશ્ન ભાઈ શું કહે છે? અભયમ યોજના વિશે સમજાવો. અભયમ યોજના શું કાર્ય કરે છે એના વિશે આપણે સમજાવવાનું છે. હવે આવ્યો આપણો તો કે ચોત્રીસમો પ્રશ્ન. તમે કહેશો સાહેબ બહુ લાંબો પ્રશ્ન, પણ કાંઈ નથી આમાં, કાંઈ કરતા કાંઈ નથી. મહિલા સમાનતા અંગે ગુજરાત સરકારની વિવિધ યોજના જણાવો. યોજના જણાવવાની છે, બધી યોજના જણાવો અને કોઈ પણ છ વિશે લખો. ઘણી બધી યોજનાઓ છે એ આપણે દર્શાવવાની છે, છ યોજના વિશે લખવાનું છે. અથવા જો અહીંયા પ્રશ્ન અહીંયા આપેલું છે, અથવા એવો ને એવો જ પ્રશ્ન, ગુજરાત સરકારની મહિલા સમાનતા માટે કોઈ કઈ કઈ યોજના અમલમાં મૂકવામાં આવી છે સમજાવો, કોઈ પણ છ લખો. બે એક જ ક્વેશ્ચન છે, અલગ અલગ રીતે પૂછે એટલે દર્શાવ્યા છે. હવે ભાઈ આપણો પાંત્રીસમો ક્વેશ્ચન, ભારતમાં સ્વાસ્થ્ય સુધારા માટે થયેલી કામગીરી વર્ણવો. સ્વાસ્થ્ય સુધારા માટે કઈ કઈ કામગીરી થઈ છે એ આપણે વર્ણવવાનું છે. ચાલો મિત્રો, આ થઈ ગયું આપણું section c ભાઈ. હવે જો આટલા પ્રશ્ન કરશો એટલે આપણું section c માંથી કાંઈ બહાર જશે નહીં. અને ભાઈ આટલા ચેપ્ટર કરી લેશો, section c માં આટલા જ ચેપ્ટર પૂછાય છે. કયા કયા છે મિત્રો? તો કે ત્રણ, ચાર, આઠ, સોળ અને અઢાર, ઓગણીસ. આટલા ચેપ્ટરની બહાર section c માં જશે જ નહીં. તો ભાઈ આપણાને અઢાર માર્ક રોકડા મળી ગયા. ભાઈ મળી ગયા કે નહીં? મળી જ જાય ને, ના મળી જ જવાના છે. તો ભાઈ આ થયું આપણું section c. હવે મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં કંઈક નવા જ એક ટોપિક સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.